દિવાળીના તહેવારોને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલનપુરમાં ફટાકડા બજારમાં તેજી જોવા મળી રહી છે. આ વખતે ફટાકડાના ભાવમાં 10 થી 15% જેટલો વધારો જોવા મળ્યો હતો. લોકો તમામ તહેવારો ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે. એ જ રીતે દિવાળીના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલનપુર શહેર તેમજ જિલ્લામાં ફટાકડાની દુકાનો શરૂ થઈ ગઈ છે, જેથી વેપારીઓ દ્વારા જુદા જુદા અવનવા ફટાકડા વેચાણ અર્થે લાવવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ત્યારે ફટાકડાના વેચાણમાં આ વખતે દર વર્ષ કરતા 10 થી 15 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમ છતાં વેપારીઓનું કહેવું છે કે તહેવારોમાં લોકો મન મૂકીને ખરીદી કરી આનંદ માણતા હોય છે, જેથી આ વખતે પણ લોકો ફટાકડા બજારમાં તેજી જોવા મળશે અને તમામ વેપારીઓનો માલ વેચાઈ જશે એમ વેપારી અલ્પેશભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું.
દિવાળીની સિઝન શરૂ થઈ ગઈ છે અને અમે આ વર્ષે ફટાકડાનું વેચાણ ચાલુ કરેલ છે. આ વર્ષે ગવર્મેન્ટની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇનને અમે ફોલો કરી અને ફટાકડાનું વેચાણ અહીંયા ચાલુ કરેલ છે. ચાલુ વર્ષે ફટાકડામાં અવનવી વેરાયટીઓ અમારે ત્યાં અવેલેબલ છે, જેમાં ગરબા સ્પાર્કલ છે, ક્રિસ્ટલ કોઠી છે, અલગ અલગ જાતની કોઠીઓ છે, અલગ અલગ કંપનીના જે નવા જાતના ફટાકડા બાળકો માટે સ્પેશિયલ ફટાકડા અમારે ત્યાં અવેલેબલ છે. એ સિવાય પણ નાની મોટી દરેક વેરાયટીના ફટાકડા અમે હાજર સ્ટોકમાં અહીંયા રાખીએ છીએ. ભાવની દ્રષ્ટિએ ગયા વર્ષની જગ્યાએ આ વર્ષે ભાવમાં વધારો છે, કારણ કે ગત વર્ષ કરતાં ભાવમાં અંદાજે 10થી 15% વધારો અમને જોવા મળ્યો છે અહીંયા આગળ. અને જે ગ્રાહકો અમારા પાસે આવે છે એ પણ હોશેભરે ખરીદી ફટાકડાની કરે છે.